મારું નામ ઈશ્વરભાઈ મનુભાઈ ચૌધરી.
આપ મૂળ ક્યાંના રહેવાસી છો?
મારું ગામ વાંગણ છે, તાલુકો વાંસદા અને જિલ્લો નવસારી.
અચ્છા, આપ જે આ સ્ટોલ અમદાવાદ હાટમાં અત્યારે લઈને બેઠા છો, એમાં એવી કઈ કઈ વનસ્પતિઓ છે અને આ વનસ્પતિઓથી કઈ પ્રકારના રોગની દવા થાય છે, એની થોડી જાણકારી તમે આપશો?
મારી પાસે અત્યારે હાલ 65થી 70 વનૌષધિ છે. મોટા ભાગે વા છે, લકવા છે, સાંધીવા છે, સુગર છે, પથરી છે, પછી પ્રોસ્ટેટની તકલીફ હોય, દમની તકલીફ હોય કે હાડની તકલીફ હોય, તાવ, કમળા કે બહેનો માટે લાલ સફેદ માસિકની જો તકલીફ હોય, એ જે બીમારી ઉપર હું એની ટ્રીટમેન્ટ કરું છું. મારી પાસે લગભગ કરીને 27 જેટલી બીમારીઓની દવા હું તૈયાર કરીને રાખું છું. અને આ જે સ્ટોલમાં મારા આદિજાતિના જે સ્ટોલો લાગે છે, મારા સાહેબો મને 2016-17થી એ લોકોએ મને આ આદિજાતિના સ્ટોલોમાં લઈને આપણા ગુજરાતના હરેક જિલ્લાઓમાં અત્યારે મને
કરી સરકારે, જે ગુજરાત સરકારે આજે તમારા ટ્રાઇબલ વિસ્તારના લોકો માટે આ યોજના લાવ્યા છે કે આ જે મેળા આયોજન કરે છે, એ ખૂબ સારી વાત છે. તમારું એના માટે તમારું શું મંતવ્ય છે?
મારા હિસાબે જે આદિજાતિ ગુજરાત સરકારે જે અમને પ્રોત્સાહન આપેલ છે અને અમારી જે વનૌષધિ કે બીજી જે કલાઓ છે અને સરકારે એના ઉપર ભાર મૂકીને અમને આને છે તો અમારી જીવિકા પણ બનાવેલી છે. અને આ જે વનૌષધિ છે લોકો સુધી પહોંચે, લોકો સમજે. અત્યારે ગામડાઓમાં તો મળી જ રહેતી હોય, ગામડાઓમાં અમે મોટા ભાગે આના ઉપર લોકો નિર્ભર છે. અમુક ટકા જો કે તેવી બીમારી હોય તો સ્વાભાવિક છે શહેરોમાં જાય, પણ મોટા ભાગે આ વનૌષધિ ગામડામાં થતી જ હોય. પણ ગામડાની જે વસ્તુ સરકારે જે અમને પ્રોત્સાહન આપવાનું કામ કરેલ છે, તો અમારા એક પ્રદર્શની પણ હોય, લોકોને જોઈ પણ, અને અહીંના લોકો ઘણા સારા એવા. અમે જ્યારે પણ અહીંયા આવીએ, અહીંયા આ વસ્ત્રાપુર હાટમાં હું કમસે કમ 8થી 10 વાર આવ્યો છું અને અહીંના જે લોકો છે એ લોકોએ પણ સારો સહકાર આપેલો છે અને એ લોકો મન મૂકીને એ વસ્તુ ઉપર, અમુક માણસોને, ચાલો બધા જ માણસો સરખા નથી, બધા જ માણસો એના ઉપર વિશ્વાસ નથી કરતા, પણ અમારો પ્રયત્ન છે કે વધારેમાં વધારે લોકો આના ઉપર પ્રેરિત થાય, આના ઉપર વળે અને આ અસલ વસ્તુ આપણા અહીંયાના જંગલોમાં મળી રહેતી હોય.
આ જે વનસ્પતિ તમે ક્યાંથી મેળવો છો, ક્યાંથી?
આમ માનવા જઈએ તો આપણા વિસ્તાર, મારા દક્ષિણ ગુજરાતમાં ડાંગ એવું પ્રદેશ છે કે ત્યાં 300થી ઉપરની વનસ્પતિ મળી રહી છે. હાલના એમાં જો મારા બોટાનિકલ ગાર્ડનને ગણિતમાં 300થી 350 જેટલી વનૌષધિ મારા સાપુતારા વિસ્તાર એટલે ડાંગ જિલ્લાના જે, અને હું નવસારી જિલ્લાનો છું છતાંય હું ડાંગ જિલ્લા અને મહારાષ્ટ્રની બોર્ડર પર રહું છું, બોર્ડર વિલેજના ગામડે રહું છું.
એટલે તમને ટૂંકમાં આ ટોટલી ઔષધિ સ્થાનિક જંગલ,
હા, સ્થાનિક અમારા ડુંગર, અમારું ગામ જ એવું છે કે ડુંગરાળ વિસ્તાર છે.
બીજે ક્યાંયથી મંગાવી નથી પડતી અન્ય રાજ્યમાંથી?
ના ના, અમને કોઈ પણ વસ્તુ એમાં બહારથી મંગાવવાની જરૂર નથી પડતી. અમારે હરડેથી માંડીને, બૈડાથી માંડીને, આ અર્જુન છાલથી માંડીને બધી જ વસ્તુ અમારા જંગલમાં થઈ જતી હોય.
હવે તમારી પાસે બાળકોને લગતા કેટલી પ્રકારના રોગોની દવા હોય છે અને કેટલી અસરકારક હોય છે એ, પછી સ્ત્રીઓ માટે અને જનરલ કયા કયા રોગ માટે, એટલે બાળકો અને સ્ત્રીઓ માટે ખાસ કઈ પ્રકારની હોય છે?
હવે નોર્મલપણે જોવા જઈએ તો બાળકને મોટા ભાગે એમ બીજી મોટી બીમારીની વાત નહીં કરતા, મોટા ભાગે નાનો હોય ત્યારે એને કૃમિની સમસ્યા વધારે હોય.
સાની?
કૃમિની સમસ્યા વધારે, હા, કરમિયાની એ સમસ્યા વધારે હોય.
કુર્મી, કુર્મી, હા હા, કરમિયા.
અને નાનું બાળક આપણને ખ્યાલ ના આવે, એ રડતું હોય, એને શું થયું છે, કાં તો અપચો જે એની માં કદાચ ખાટું ખવાઈ ગયું હોય, કદાચ વાસી ખોરાક ખવાઈ ગયો હોય, તો એનું ધાવણ થવાના કારણે એને અપચોનું પ્રમાણ વધારેમાં વધારે અમારી પાસે જે પાચન શક્તિ માટે.
હમ. પાચન શક્તિ ખરાબ થાય.
અને નોર્મલપણે જો તેવું હોય તો અમારા વૈદના હિસાબે નાના બાળકનું તાત્કાલિક આપણે રિસ્ક ન લઈ શકીએ, તો આપણે એને કદાચ સીધું હશે તો કંઈક સલાહ આપીએ, કાં તો પછી એને અમારા ગણિતમાં આવતું હોય અને તાત્કાલિક રિઝલ્ટ મળતું હોય એવી રીતના અમે એમના ઉપર ઉપચાર કરીએ. રહી વાત બહેનોની, બહેનોમાં આજના તારીખમાં મોટા ભાગે માસિકની જે તકલીફ ખોરાકના લીધે કે આપણે મોટા પાયે તો મારા મતે ખોરાક ઉપર નિર્ભર કરે.
નાના
આપણે જો વધારે પ્રમાણમાં ગરમ ખોરાક ખાઈએ તો બહેનોને મોટા ભાગે શક્ય જે શરીર ધોવાતું હોય, કહેવાનો મતલબ સફેદ ડિસ્ચાર્જ થતો હોય, એ સમસ્યા વધારેમાં વધારે જોવા મળે છે અને એ સહેલાઈથી પણ મટી શકે છે.
અચ્છા, અમુક લેડીઝને જલ્દી બાળકો નહીં થતા, તો એના માટે કઈ પ્રકારની દવા હોય છે તમારે અને શું કારણથી એ સમસ્યા હોય છે એ બધી?
હવે પરિવારની વાત આવે, જે બાળક ન થતા હોય, એક મેન મારા મતે જે હું ભણેલો નથી છતાંય મેં જે મારા વારસામાં જે મને જ્ઞાન મળ્યું છે, જે વડીલોએ મને બતાવ્યું છે તે પ્રમાણમાં મુખ્યમાં મુખ્યત્વે બહેનોમાં 75% બહેનોમાં જરા તરા પણ કંઈક ને કંઈક યા તો એના ફૂલ સારું હોય તો ફળ બેસે અને જો ફૂલ જ જરા તરા ખામીવાળું હોય તો ફળ બેસવાની શક્યતા ન થાય. કારણ એ થઈ શકે એના જે ડેટ આવતી હોય એ અનિયમિત હોય, એની ડેટમાં કોઈ ખામી હોય, એ વધારેમાં વધારે પ્રશ્ન પરિવારને થવાનું કારણ થઈ શકે છે.
તમારી પાસે અત્યારે હાલ સૌથી જે ભયાનક રીતે હાર્ટની સમસ્યાઓ, કેન્સરની સમસ્યાઓ ખૂબ મોટા પ્રમાણમાં છે, તો એની આયુર્વેદિકમાં શું દવા છે તમારી પાસે?
અત્યારે મને એમ એવું ન કહેવાય, પરંતુ મને એટલો વિશ્વાસ છે, હું ખાતરી દઈને કહી શકું કે જે કોઈ બીમારી છે એનો ઈલાજ મૂકેલો જ છે. ભયંકરમાં ભયંકર બીમારી હોય તો પણ કદાચ લાસ્ટ સ્ટેજમાં જો પેશન્ટ નીકળી ગયું છે, એને અતિરિક્ત પસરી ગયેલું છે, તો કદાચ નિદાન નહીં પણ થઈ શકે. એવું નથી કહેતો કે પણ એનું પણ નિદાન થઈ શકે છે આયુર્વેદિકમાં. જો મનથી, હવે કેન્સરના અનેકો પ્રકાર હોય છે. કેન્સરની જે બહારથી દેખાતી ગાંઠો છે એને આયુર્વેદિક પદ્ધતિથી એને ફોડીને એના જે જીવાણુઓને આયુર્વેદિક પદ્ધતિના હિસાબે મટાડી શકાય છે. પરંતુ ગળામાં કે આંતરડામાં કે કદાચ ગર્ભાશયમાં એવી રીતના જો વધારે વિકસિત થઈ ગયેલું છે, વધારે શરીરમાં પચી ગયેલું છે, તો આપણાથી એવું નહીં કહેવાય કે આ મટી શકશે. બાકી નોર્મલપણે કોઈક વસ્તુ હોય, કહી દીધું કે આ પહેલો સ્ટેજમાં છે અને આટલું ચાંદી થયેલી છે ગર્ભાશયમાં, પણ એ પણ સારું થઈ શકે.
કેન્સરમાં લગભગ એવી બી મેં માહિતી જાણી છે તમારા ટ્રાઇબલ વિસ્તારમાં કે કંઈ જંગલી કેળ છે એનું કંઈક તેલ કે બીજી કંઈ કે જે બી ઔષધિનો ઉપયોગ કરતા હોય છે જીવાણુ મારવા માટે, અને સેકન્ડ સ્ટેજ, ત્રીજા સ્ટેજ સુધીના બી કેસ સુધરતા હોય છે, એવું બી.
મારા મતે જાણકારી પોતપોતાની અલગ અલગ છે, પણ મારા મતે હું ખાતરી આપી શકું કે વનૌષધિ જે જીવાણુ, કેન્સરના જીવાણુ છે એને નાસ્ત નાબૂદ કરી શકે, એને થેરેપી આપવાની પણ જરૂર નહીં પડી શકે એવી પણ વનૌષધિ છે. પણ પેશન્ટ ઉપર ડિપેન્ડ કરે. જો ક્રિટિકલ પેશન્ટ છે, એ જે પેશન્ટની ક્ષમતા નથી, અમુક વસ્તુને સહન કરવાની તાકાત નથી, તો આ જે વેદ છે એ અમુક ટકા તો રિસ્ક લેવા નથી માગતો, પણ એની પાસે અમુક ઈલાજ છે. એવું નહીં કહી શકાય, હું સામેથી છાતી ઠોકીને નહીં કહી શકું કે આવું જ થઈ શકે, પણ નિમિત્ત માત્ર બને અને વેદ જો દાખલા તરીકે એના પર ટ્રીટમેન્ટ કરે તો જે આયુર્વેદિક દવાઓમાં આ હકીકત વસ્તુ છે કે એને મટાડી શકે છે.
અચ્છા, આ તમે જે વંશ પરંપરાગત શીખ્યા છો અને આ ટ્રીટમેન્ટ લોકોને આપતા આવ્યા છો અને સરકારે પણ એ સ્વીકારેલું છે અને એના માધ્યમથી જ આ તમને છેક સરકારી સ્ટોલ બી પ્રાપ્ત થઈ રહ્યા છે. હવે ખાલી તમે મને એવી એવી ઔષધિઓ તમારા હાથમાં લઈને બતાવો, એના ગુણધર્મ શું છે, જેથી કરીને પબ્લિક જાણી શકે.
આ જે ઔષધિ તમારા હાથમાં છે એ ઔષધિનું શું નામ છે અને કયા રોગમાં કામ કરે છે?
આ એક સાહેબ, આ એને અમરકંદ પણ કહેવામાં આવે છે અને અમારી ભાષામાં એને હાર્યોકંદ કહીએ. હાર્યોકંદ કેમ કે આ હારીમાં લાગેલ છે અને એને અમરકંદ કેમ કહેવામાં આવે છે કે દર વર્ષે એક ગાંઠ થતી હોય, દર વર્ષમાં એક જ ગાંઠ થતી હોય અને 100 વર્ષનું હોય તો પણ એ ઓળખી શકીએ આપણે કે આ એક વર્ષનું, બીજા વર્ષનું, ત્રીજા વર્ષનું, એવી રીતના ઓળખ્યા શકાય. આ સાહેબ આનો લેપ કરવાથી કેન્સરના જેવી ગાંઠને ઓગાળી શકે છે. દાખલા તરીકે સ્તનમાં છે, ગળાના ભાગે ગાંઠ નીકળેલી છે, તો એનો જે લેપ કરવા માત્રથી એ ગાંઠને ઓગાળી શકે છે, ફોડી શકે છે, એના જંતુને નાશ કરી શકે છે. આ એક કેન્સરના જેવી બીમારીમાં અક્ષીરમાં અક્ષીર ગણવામાં આવે છે.
અચ્છા, આ તો શરીરની બહારની જે ગાંઠ છે એની વાત થઈ, પણ શરીરની અંદર કેન્સર સંબંધી કોઈ સમસ્યા હોય તો એના માટે શું દવા છે?
એના માટે 6 થી 7 વસ્તુ અમે મિક્સર કરતા હોઈએ. પહેલામાં પહેલાં તો આપણે જે સીસમનું જે ઝાડ ખરા ને એના પાતરા જે ખરા ને એનો પાવડર એમાં નાખવામાં આવે અને એક હેલું ઝાડ નામનું એક ઝાડ આવતું છે, અમે એને હેલું ઝાડ તરીકે ઓળખીએ. અને બીજું એક માસેળ નામનું ઝાડ આવતું છે, એનું ઝાડ નહીં પણ એનો વેલો હોય અને વેલાનું જે મૂળિયું નીકળે, એવી 7 થી 8 વસ્તુ અમે જો એને કલેક્ટ કરીએ, ભેગી કરીને એનો પાવડર બનાવીને એને પીવામાં જો અમે આપીએ તો એના જંતુને નાશ કરતો. એવી 6 થી 7 વસ્તુઓ છે. અને તેમાંથી આ એક વસ્તુ જે ખરી ને માસેળ નામ અત્યારે જ મેં બતાવ્યું, આ અનેક પ્રકારમાં નીની કરીને 52 જાતના રોગમાં એ કામ આવે છે.
અચ્છા, અત્યારે શું નામ છે એનું?
એ મૂળિયું છે,
શાનું મૂળ છે?
એને અમારી ભાષામાં માસેળ કહીએ.
માસેડ.
હા, માસેળ નામનું આ એક મૂળિયું છે. આ જો આ માસેળનું મૂળિયું સાહેબ, ગમે તેટલો બેનને ઋતુદાન માસિક આવતા પહેલા જો દુખાવો પેટમાં થતો હોય, એ જો આળોટતા હોય તો પણ આટલો ટુકડો એને કાપીને ખવડાવી દીધો હોય તો એનું જે દુખાવો તાત્કાલિક 2-5 મિનિટમાં મટી જતો હોય છે.
એ સિવાય શામાં બીજા કામમાં આવે છે?
આ છે તો આટલો ટુકડો સાહેબ, આ જે ખરો ને આમાં બે જાતના ટુકડા મૂકેલા છે. આમાં બે જાતના ટુકડા મૂકેલા, ગમે તેટલી સૂકી ખાંસી હોય, ગમે તેટલી સૂકી ખાંસી હોય, બે ટુકડા જો આપણે ચૂસ્યા, આપણે આમળા ખાઈએ એવી રીતના જો આપણે એને ચૂસીએ તો એ તાત્કાલિક આપણી જે ખાંસી, ગમે તેટલી ખાંસી થતી હોય એને મટાડી દે છે. નાના મોટા કોઈને પણ આપણે એને ઉપયોગ કરી શકીએ. આ એક હરડેની સાલ છે સાહેબ. આ હરડેની સાલ સાથે જો આ ટુકડો વાપરવામાં આવે, ચૂસવામાં આવે તો સારામાં સારું એવું પરિણામ મળે છે.
એટલે આજે તમે મિશ્રણ બતાવ્યું એ અનુભવના આધારે છે અને પારંગત છે.
અનુભવના પોતે હા, પારંગત છે. વર્ષોથી મારા જે દાદાઓ કરતા એ મારા પપ્પા કરતા છે સાહેબ, અને પપ્પા પાસેથી શીખીને મને 27થી 28 વર્ષનો આ જાત મારો અનુભવ છે સાહેબ.
હમ.
અત્યારે મારો છોકરો જે વિશાલ એ 25 વર્ષનો થઈ ગયો છે, એ પણ પોતે મારા વારસો ટકાવવા માટે એ પણ ઘણી મહેનત કરે છે અત્યારે સાહેબ.
અચ્છા, બીજી એવી કઈ ઔષધિ છે કે શહેરની પ્રજા એનાથી જાણકારી એની છે જ નહીં કોઈ પ્રકારની?
સાહેબ, આને આ મૂળિયું જે છે એને ઝઘડિયું ફૂલ કહેવામાં આવે.
અને કેવું?
ઝઘડિયું ફૂલ, આ ફૂલનું નામ છે, અમારી ભાષામાં એને ઝઘડિયું ફૂલ કહે.
હમ હમ હમ
આ જો આપણે માત્રામાં એની ચારણાની માત્રા દાખલા તરીકે આટલો ટુકડો આપણે જો કોઈ ભાઈને બેનને ખવડાવ્યું હોય તો બીપીને લેવલ કરે છે.
હમ હમ.
આ મૂળિયામાં ઘણા એવી ખાસિયત છે. આ જ મૂળિયો 1 ઇંચનો ટુકડો કોઈ જાનવર ગાય કે ભેંસને જંતુ પડેલ છે, કીડવાયેલા છે, તો એ ટુકડો 1 ઇંચનો ટુકડો દાખલા તરીકે કાપીને આપણે ગાય ભેંસને ખવડાવીએ તો એ જંતુ નાઇટ સુધીમાં જંતુ પૂરા થઈ જતા હોય. નાઇટ સુધીમાં જે કોવાયેલું છે, એને ચાંદુ પડેલ છે, એ સારું થઈ જતું હોય.
શું વાત છે!
અને આ જ મૂળિયું સાહેબ કૂતરા માટે હાનિકારક છે.
હમ હમ હમ.
આ મૂળિયું જો દાખલા તરીકે આટલું મૂળિયું કૂતરાને ખવડાવ્યું હોય તો કૂતરાને મારી નાખે. માણસને ફાયદો કરે, જાનવરને ફાયદો કરે, કહેવાનો મતલબ ગાય ભેંસને ફાયદો કરે, પણ કૂતરાને મારી નાખે છે. આ એનો ગુણ છે.
અચ્છા, આ લીલું હોય ત્યાં સુધી જ ઉપયોગી કે?
ના, એના સૂકવીને આપણે ટુકડા પણ બનાવી શકીએ, પણ પાવડર જે બનાવીએ અમારે આ લીલું હોય તો એને છે તો એનું માત્રા હોય ને એની માપ હોય, અને પાવડર બનાવી દઈએ તો થોડું ઘણું વધારે વસ્તુ થાય તે નહીં ચાલે. અને આ જે જંગલી બટાકો છે, જંગલી બટાકો મારા જે વડીલો, મારા પપ્પા લોકો એમ કે આમાં 52 જાતની બીમારીને કાઢી નાખવાની શક્તિ છે.
હમ હમ
દેખાય છે એમ બટાકો છે સાહેબ, પણ એમાં આપણે જે ખાઈએ એ નોર્મલ બટાકો, અને આ છે તો એક દોરાનો જેવો ભાગ પાણીવાળો છે સાહેબ, આ પાણીથી ભરાયેલું છે. અને આપણે જે નોર્મલ બટાકું ખાઈએ તે સામાન્ય એની સાલ હોય. આ પહેલામાં પહેલાં તો શરીરમાં કોઈ પણ પ્રકારની ગાંઠને ઊભી થવા દેતું નથી. શરીરમાં કોઈ પણ એમાં બાલ તોડાવશે, અમારી ભાષામાં ગાંઠો જે થાય શરીરે એમાં હરેક ગાંઠોના અલગ અલગ નામ આપવા. અમારી ભાષામાં કહીએ તો જે ગળામાં ગાંઠ થાય એને કંઠમાળ કહે, અને આ અહીંયા જો ગાંઠ થતી હોય, પાકે એવી ગાંઠ છે તો એને બેલિયું કહેવામાં આવે, અને આ સાંધા પર થાય એને પેરિયું કહેવામાં આવે, અને નખમાં થાય એને નખરોળા કહે છે.
હમ હમ.
કહેવાય ગાંઠ હોય એને.
ટૂંકમાં કોઈ પણ પ્રકારની ગાંઠ થાય એના રોગમાં ઉપયોગી છે.
બીજી વસ્તુ, આ ખાવાથી આપણી જે બંધકોશ કબજિયાત હોય, આ પેટ બરાબર સાફ નથી થતો હોય તો એ સમસ્યાને દૂર કરી શકે. આજ દાખલા તરીકે કોઈ ગાયને કે બેનને દૂધમાં ખામી હોય, દૂધ ઓછું આવતું હોય તો આને આપવાથી દૂધ વધતું હોય.
એટલે આ અનેક પ્રકારમાં ઉપયોગી થાય. એમ વડીલ કહે તેમ 52 જાતના બીમારીમાં સાહેબ, પણ મારો અનુભવ હું કેમ તો 10થી 15 જાતની બીમારીમાં હું એનો ઉપયોગ કરું છું.
અચ્છા,
કહેવાનો મતલબ આપણી જે પાચન ક્રિયા જે ખરી, હરસ મસા છે એના માટે પણ સારામાં સારો છે. કદાચ આપણને કોઈક
એને લેવાની રીત કઈ રીતની છે?
આ સાહેબ છે ને એનો પાવડર પણ આપણે લઈ શકીએ. અને અમારા ગામડામાં તો મોટા ભાગે આને અમુક માપમાં આપવો અને પથ્થર ઉપર ઘસેલો પેસ્ટ લઈને છે તો એમાં પાણી નાખીને ગાળ્યા વગર પી જવાની. ગામડામાં મોટે ભાગે એવી રીતના જ ઉપયોગ કરતા હોય છે. પણ અહીંયા અમુક વસ્તુ તૈયાર કરીને અમારે આપવી પડે, એટલે એને વાટીને એનો પાવડર બનાવી અને એ પાવડર એના માત્રાનો અનુસાર જેને જે બીમારીને અનુકૂળતાને અનુસાર એમાં અમે મિશ્રણ કરીને, દાખલા તરીકે હવે પથરીની દવા બનાવી છે તો પથરીમાં કઈ કઈ દવા નાખવી છે એ અમારા ગણિતમાં અમે મિશ્રણ કરતા હોઈએ છીએ. અને આ જે સાહેબ એ અત્યારે મારા હિસાબે અહીંયાના લોકો પણ એનો અનુભવ કરી ચૂકેલા છે. આ એને ચીમારી કહેવાય છે. અને અમે એને આદુ એટલે આ માતાજીનું આદુ પણ કહીએ છીએ.
સીમા. આ તો આદુ આદુ જેવું લાગે છે.
આ એક ટુકડો નહીં જેવો આટલો ટુકડો ચાવી લઈએ તો આપણો જો આપણને નોર્મલ તાવ આવેલો હોય સાહેબ, તાવ નીકળી જાય. બીજી વસ્તુ કે આ એક ટુકડો આપણે ચાવીને જરાક કપાળે લગાવી દીધો હોય તો માથું દુખતું તરત જ સારું થઈ શકે. અને આ એક ટુકડો દાખલા તરીકે આપણને ઊંઘ ન આવે, સાંજે એક ટુકડો આપણે ચાવી લઈએ એટલે માણસ રિલેક્સ થઈને ઊંઘી શકે છે. આમાં એટલી ખાસિયત છે. દેખાય આ આપણે ખાઈએ તેવું આદુ ના ના, પણ આદુ નથી સાહેબ, આ એક જંગલી આદુ જ છે.
પણ દેખાવે તો જે આદુ જનરલી બજારમાં મળે.
આ જે બધી જ આ જંગલી હળદર જ છે સાહેબ, પણ આ દવામાં તરીકે ઉપયોગી થતી હોય. આ આપણે રસોડામાં આપણે ખાઈ ન શકીએ, દવાના હિસાબે ઉપયોગ કરી શકીએ.
અચ્છા
આ જંગલી હળદર એટલે આ પણ આપણું દાખલા તરીકે એને અમારા એના જે પાત્રા ખરા ને, તાવ આવે એટલે આના પાત્રા છે તો સળગાવે અને એનો ધુમાડો જે ખરો ને માણસને કપડાથી ઢાંકી દે અને એનો જે ધુમાડો નીકળે અને પરસેવો પરસેવો નીકળી આવે એટલે એનો તાવ નીકળી જતો હોય છે.
અચ્છા, આનો નાશ લેવામાં આવે.
હા, એને જો આપણે બાફ આપીએ શરીરે એની જે શેક પેલી બાફ લાગે એટલે એનાથી તાવ નીકળી જતો હોય છે.
એટલે કોલસા ઉપર મૂકવાનું એવું હોય છે.
હા, જરાક નીચે છે તો કંઈક આપણે હલગાવેલો કંઈ લાકડા હોય એના પર આપણે નાખી દઈએ, એમાં 2-3 વસ્તુઓ આપણે સાથે નાખવાની હોય અને એ જો નાખેલી હોય તો કમળા જેવી બીમારી સારી થઈ શકે છે.
હમ. અચ્છા, કમળાની બી.
હા, અને આ છે તો સાહેબ પેવકન છે.
બધા સરખા જ દેખાય છે આમ દેખાવમાં.
ના ના સાહેબ, આમાં જમીન આસમાનનો અંતર છે સાહેબ.
હમ હમ
આ તો અમારો વિષય છે સાહેબ, એટલે અમે ઓળખી શકીએ. એમાં હવે તમે માનો આના કલરથી માંડીને આ જેટલા જે મેં હાથમાં પકડું એ કલરથી માંડીને એની સ્મેલથી માંડીને બધું જ અલગ અલગ છે સાહેબ. હવે તમને એક નોર્મલ તમને બતાવું તો આ જાંબુડી હળદર કહેવામાં આવે છે સાહેબ.
હમ હમ.
જુઓ એનો આ અલગ કલરમાં છે સાહેબ, દેખાય સરખું.
હમ હમ
હવે આ છે તો રાજવટી છે, આ પીળું દેખાય, પણ આ પીળી હળદર નથી સાહેબ.
હમ હમ
આપણે ખાઈ શકીએ તે હળદર નથી, આ જંગલી હળદર. એની સ્મેલથી માંડીને બધું, આ બધી જ વસ્તુ અલગ અલગ છે. આ ગોળાકારમાં છે ને આ ચપટું છે, દેખાય તમને શું?
હમ હમ હમ.
અને આ છે તો પેવકંદ છે. પેવકંદ એટલે આ સાંધા જેવા દેખાય, એને જો 1 ઇંચનો ટુકડો વાટીને જરા મીઠું નાખીને જે પણ સાંધામાં દુખાવો થતો હોય, કમર દુખતો હોય, ઘૂંટણ દુખતો હોય, તો એનું પાણી લગાવવાથી તરત જ રાહત મળે છે. અત્યારે કદાચ બહુ જ પેન થતું છે, વધારે તકલીફ પડતી છે, તો અત્યારે આટલો ટુકડો સૂંધીને આપણે બોળી દીધો, એને તરત જ ફાયદો થઈ શકે છે.
અત્યારે કમર ને આ ઢીંચણની તકલીફો સૌથી વધુ છે.
મોટા ભાગે વધારેમાં વધારે મારી પાસે પેશન્ટ આવવાવાળા સાંધાના દુખાવાળા, કોઈ એમ કહે કે મને કમરનો દુખાવો છે, તો જે મેં રિપોર્ટ કરાવ્યો તો ડૉક્ટર મણકાની તકલીફ બતાવે છે, કોઈકને એ શિકાયત સાયટિકા છે, કોઈક મોટા ભાગે છે તો ચડ ઉતરવાનું છે, બેસી નહીં શકે, આ ઘૂંટણોની તકલીફ છે, અને
હમ. ટૂંકમાં આ દવાથી ફરક પડી જાય છે કે મટી જાય, જડમૂળથી મટી જાય, ખાલી ફરક પડે?
ફરક પડે છે. અને એની સાથે જડમાંથી મટાડવા માટે સાહેબ કોઈ પણ એ જેની જેવી જાણકારી છે તેવી પણ એને દવા પીવી જ પડે સાહેબ. લગાવવાથી ફક્ત જે દુખાવો થતો છે એના ઉપર રાહત આપી શકે છે સાહેબ, પણ જો બીમારી કાઢવી હોય, એને જો તકલીફ જો દૂર કરવી હોય, ડૉક્ટરે કીધું કે એના જોઈન્ટમાં ઘસારો આવી ગયેલો છે કે પછી એ જે જોઈન્ટમાંથી
અચ્છા, આજે તમે ઘસારાની વાત કરી, ઘસારામાં કઈ રીતે કામ કરે છે?
એ જે અવાજ આવતો હોય ને સાહેબ, તે પણ ફક્ત એનું પાણી લગાવવાથી રાહત થઈ શકે છે સાહેબ.
હમ હમ.
એને આ મટાડી શકતો નથી, હા, અવાજ આવતો એને પણ એને રાહત આપી શકે છે.
આપણે ઉઠવા બેસવામાં જે અવાજ આવતો હોય ઢીંચણમાંથી.
એનાથી એમ નથી કહેતો કે બીમારી જડથી નીકળી જાય છે. જડથી કાઢવા માટે એવી 7થી 8 વનસ્પતિ બીજી મિક્સર કરીને એનો અમે છે તો અત્યારે આ સાંધાને આ લખેલું છે નસ તથા મણકાની દવા, એની સાથે અમે આ જો દવા પીવા માટે આપીએ, તેની સાથે સાહેબ આ લગાવવા માટે આપીએ.
હમ હમ હમ. અચ્છા, એવું છે, બંને સાથે લેવી પડે.
હા,
ઓકે.
અને એના વિશેષ એના પછી સુગરના પેશન્ટ મારા હિસાબે વધારે દેખાય. સુગરના પેશન્ટો મોટા ભાગે કાં તો સાંધાના દુખાવાવાળા, કાં તો પછી સુગરના પેશન્ટો વધારે આવતા હોય
પછી અત્યારે મોટાપો એ બી ખૂબ મોટી સમસ્યા છે, એના માટે શું છે તમારી પાસે કે નથી?
સાહેબ.
આ બધા પેટ વધી જતા અને એની ચરબી.
આમ તો કહેવા પૂરતું તો સાહેબ હવે આ એક મોટાપો મારા હિસાબે સાહેબ છે ને, અમુક ફેટના હિસાબે, અમુક શરીરના હોર્મોન્સના હિસાબે મોટાપો છે. પણ સાહેબ છે ને, હું મારી પાસે એવી ઘણી વસ્તુ છે કે જે ચરબીને ગાળી શકે, પરંતુ સાહેબ હું મોટાપા માટે હાલ સુધી મેં દવા આપી નથી.
એ આપણે દવા એની ચરબી ગાળવા માટે આપીએ એ ફાયદા કરતાં નુકસાન વધારે કરતી હોય છે.
અચ્છા.
એ દવા મોઢે આપણે ગળીએ એટલે એનું કાર્ય ચાલુ કરી દેતું હોય. કોઈ દવામાં એવો પાવર નથી કે પેટ પરની ચરબી કાઢે કે જાંઘ પરની ચરબી કાઢે, એવું નહીં થઈ શકે. એ તો જે આપણે દવા આપીએ એ શરીરના કોઈ પણ અંગની ચરબી કાઢી શકે છે.
એટલે
એટલે મારા મતે હું આની દવા નથી કરતો, કારણ કે સાહેબ મારું કામ છે કોઈકનું બનાવવાનું, મારું એ નથી કે હું કોઈક શરીરને બગાડી શકું.
તમને મળીને આનંદ થયો ને તમે જે બધી આ તમારી ઔષધિઓ કઈ રીતે કામ કરે છે માનવ જીવન ઉપર, નાના બાળકોથી લઈને સ્ત્રીઓથી લઈને મોટેરાઓ માટે આ જે જંગલની જડીબુટ્ટી કઈ રીતે કામ કરે છે એ બાબતે તમે માર્ગદર્શન આપ્યું, જે આજની પેઢી માટે ખૂબ જરૂરી અને જાણકારી ખૂબ અગત્યની સારી હતી. અચ્છા, આજે આ સામે ડબ્બીઓમાં બધા તેલ ભરેલા છે, એ શાના માટેના છે?
આ સાહેબ આ માલકાંગણીનું તેલ છે, જ્યોતિષમતી જેને કહેવાય.
હમ.
એ સાંધાના દુખાવા માટે પણ સારામાં સારું છે. જ્યોતિષમતી તેલ જો ઓરિજિનલ અને અસલનું તેલ જો આપણે વાપરીએ તો સાહેબ એને આંખમાં પણ આંજી શકાય. આંખમાં આંજવાથી ઝામરો જતા રહેતા હોય, એને કાયમ માટે એક એક ટીપો આપણે ખાઈ પણ શકીએ તો એનાથી સાહેબ જે સાંધાનો દુખાવો છે એ મટી શકતો હોય. આ જ તેલથી આપણા શરીર બોડી મસાજ આપણે કરી શકીએ.
અચ્છા, આમાં કોઈ એક્સપાયરી ડેટ જેવું એવું કંઈ હોય છે ખરું?
વન ઔષધિમાં મારા મતે સાહેબ એને જો દાખલા તરીકે આપણે કાચની બાટલીમાં અને સાચવીને રાખી હોય તો 5 વર્ષે એક્સપાયરી ડેટ આવતી નથી સાહેબ.
અચ્છા, એવું છે.
એને સાચવીને રાખી હોય તો એમાં કોઈ પ્રકારે ખરાબ ગુણ પેદા થાય એવું મને નથી લાગતું ને મારો અનુભવ નથી.
અત્યાર સુધીમાં તમારી કેરિયરમાં તમે એવા જે જિદ્દી રોગ હોય, જીવલેણ રોગ હોય, એ મટાડ્યો હોય એવા કેસ કેટલા?
મારા સાહેબ આજથી 6 વર્ષ પહેલાંની એક વાત કહું તો એક ભાઈ હતા, એમણે એની પોતાની ભૂલ હતી કે એની ઘરવાળી એક્સપાયર થઈ જવાના કારણે 2 બાળકો હતા અને એ એક્સપાયર થઈ ગયા પછી એ અમુક ટકા હશે તો ટેન્શનમાં આવી ગયા અને એને પીવાનું ચાલુ કરી દીધું. પીવાના ચાલુ કરી દેવાના કારણે સાહેબ એના લીવર કિડની ઉપર અસર પડી અને લીવર કિડની ઉપર અસર પડવાના કારણે એને જલંધરનો જે પેટમાં પાણીનો ભરાવો થઈ ગયો, એટલે લીવર કિડની વીકનેસમાં કહેવાનું એ કામ કરતા બંધ થઈ ગયા એમ ડૉક્ટરનું કહેવાનું.
હમ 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 હમ.
ત્યારે એ ભાઈને છે તો સીધા મારી પાસે મારા ગામમાં લાવ્યા. એટલે એમાં મેં એ લોકોને કીધું કે ભાઈ આપણે 3 દિવસનું, એ લોકોને ડૉક્ટરે ના કરી દીધું કે ભાઈ નહીં મેળ પડશે, તમે ઘરે લઈ જાઓ. પણ એ લોકો ડાયરેક્ટ લાવ્યા એટલે મેં એમને કીધું કે 3 દિવસ મારી દવા તમે પ્રયોગ કરો અને સારું થઈ જશે, પણ 3 દિવસમાં કેમ ફરક લાગતો હશે તે આપણે જોઈએ. તો એક મારે કરવા મારી આજે એ પેશન્ટ ઉપર મારી મહેનત અને કુદરતની મારા હાથમાં કંઈક જસ આપવાના કારણે એ ભાઈ આજે તમે માનો ને તો એના લીધે હું દર મંગળવારે આ મુક્તેશ્વર મહાદેવ મંદિર નવાપાડા જે હું જાઉં છું એના કારણે જાઉં છું. સાહેબ, એમને ડૉક્ટરે રજા આપી દીધેલી, છતાં પણ આજે એમને ખબર પણ નહીં પડે કે આ ભાઈને આ.
છૂટી પડે તો.
અને એના પછી સાહેબ એ માણસ એવો છે, એ આ ડૉક્ટર છે, ઢોર ડૉક્ટર છે, એમણે એના પાછળ નહીં નહીં કરીને 15થી 20 એવા ભાઈઓને સુધારેલા છે. આ મારા પોતાનો પોતે દવા આપીને પોતાનો અનુભવ કરું છું.